નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળી માટે ઉપયોગી મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર વિશે. તેનો ઉપયોગ કરવાથી શું ફાયદા થાય, તેનું કેટલું પ્રમાણ રાખવું અને કયા પાકોમાં તેનો ઉપયોગ કરી શકાય તેની સંપૂર્ણ વાત કરવાની છે. એ પહેલાં આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઇબ કરી લો. આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને આ માહિતી બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. ખેડૂત મિત્રો, મેગ્નેશિયમ તત્વ હરિતકણ માટે ખૂબ જ અગત્યનું છે. હરિતકણ એટલે કે ક્લોરોફિલ, કે જે પાનનો લીલો કલર છે એ હરિતકણને આધારિત છે. મેગ્નેશિયમ તત્વ પાનનો રંગ ઘાટો લીલો રાખે છે, એટલે કે મગફળીની અંદર અથવા કોઈ પણ પાકની અંદર ઉપયોગ કરવાથી જે પાંદડા છે એ ઘાટા લીલા રંગના રહે છે. તે છોડમાં શર્કરા, પ્રોટીન અને ચરબી બનાવવા માટેનો અગત્યનો ભાગ ભજવે છે. તેલબિયા પાકોની અંદર તેલના ટકામાં વધારો કરે છે. નાઇટ્રોજન અને ફોસ્ફરસ તત્વનું નિયમન કરી અને તેનો ઉપાડ વધારે છે. માટે ખેડૂત મિત્રો, આ મેગ્નેશિયમ સલ્ફેટનો આપણે ઉપયોગ કરીએ તો આ તેના ફાયદા છે. હવે ઉપયોગ કેટલો કરવો, કેટલું પ્રમાણ રાખવું? તો જમીનમાં જ્યારે આપણે વાવણી કરીએ ત્યારે પાયાના ખાતર જ્યારે આપવાના હોય ત્યારે 25થી 50 કિલો પ્રતિ એકર પ્રમાણે આનો આપણે ઉપયોગ છે કરી શકાય. અને અત્યારે મગફળીમાં અથવા બીજા કોઈ પાકોનું વાવેતર કર્યું હોય અને તેમાં જો છંટકાવ કરવો હોય તો 15 લીટર પાણી, એટલે કે એક પંપમાં 60થી 75 ગ્રામ, એટલે કે પ્રતિ પંપમાં રાખી મિક્સ કરી અને તેનો છોડ ઉપર છે એ છંટકાવ કરવાનો છે. કયા પાકની અંદર આ ઉપયોગ કરી શકાય? તો ખેડૂત મિત્રો, દરેક પાકો જેમ કે તેલબિયા પાકોમાં મગફળી છે, તલ છે, સોયાબીન, એ બધા તેલબિયા પાકોમાં, રોકડિયા પાકોની અંદર ખાસ કરીને કપાસ છે, શાકભાજી પાકો, બધા જ પ્રકારના શાકભાજી પાકો, બાગાયતી પાકો, એમ દરેક પાકની અંદર આનો ઉપયોગ છે એ કરી શકાય. ખેડૂત મિત્રો, તમે મગફળી અથવા અન્ય પાકોનું વાવેતર કર્યું હોય તો આ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરો અને ફાયદો મેળવો. ખેડૂત મિત્રો, આવી જ ખેતીલક્ષી ઉપયોગી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરી લો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલો તથા આ બાબતે કોઈ તમારે પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.